નમસ્કાર ખેડૂત મિત્રો, તમારા બધાનું સ્વાગત છે આપણી આ ચેનલ Umavati Krushi Jagatમાં. હું છું પટેલ ઓમ અને આજે આપણી સાથે જોડાઈ રહ્યા છે જગજીવનભાઈ કડકિયા. આજે આપણે આમને કપાસ વિશે થોડાક પ્રશ્ન પૂછશું અને તે તેના અનુભવના આધારે જવાબ આપશે. અને ઘણા ખેડૂતોના મનમાં ખોટા પ્રશ્નો થતા હોય છે કપાસને લઈને, તો તેમની શંકાનું પણ આજે આ વિડીયોની અંદર નિવારણ આવી જશે. તો ચાલો આપણે વિડીયોને સ્ટાર્ટ કરીએ. આ કપાસની અંદર એવું સાંભળ્યું છે કે વધારે પાણી જોઈએ છે.
ના, કપાસની અંદર માપનું પાણી જોવે, પણ શેરડી અને ડાંગર કરતાં ઓછું પાણી જોવે.
શું કપાસ ફક્ત કપડા માટે છે?
કપડાં કપડાં માટે નહીં, પણ એમાં તેલ નીકળે કપાસિયામાંથી, વત્તા ઢોર માટે કપાસિયાનો ઉપયોગ થાય છે અને વત્તા ખેડૂતોને લાભ થાય પૈસા માટે.
શું કપાસ જમીન બગાડે છે?
જમીન બગાડે નહીં, પણ એ દર વર્ષે કપાસને કપાસ વાવવી તો જમીનના જે તત્વો હોય એ મોળા પડે, એટલે ફેરબદલી કરવી જરૂરી છે.
શું કપાસ ફક્ત નાના ખેડૂતો જ ઉગાડે છે?
ફક્ત નાના ખેડૂતો નહીં ઉગાડતા, પણ લગભગ એંશી દેશોમાં આનું વાવેતર થાય છે અને કરોડો લોકોની મજૂરી મળે.
કપાસનું અર્થતંત્રમાં કોઈ મોટો ફાળો નથી?
ભારતમાં સિત્તેર કરોડથી વધારે ભારતની અંદર આનો વ્યાપાર થાય છે.
શું કપાસ ફક્ત ખાલી ગરમ પ્રદેશોમાં જ થાય છે?
કપાસ ગરમ પ્રદેશોમાં અને ઠંડા પ્રદેશોમાં થાય છે, પણ જાત પ્રમાણે એનું વાવેતર થાય તો થાય.
શું કપાસને ફક્ત હાથથી તોડવામાં આવે છે?
કપાસને હાથથી નહીં તોડે છે મજૂર તરીકે, અને મશીનથી નહીં કપાસનું વીણાટ થાય છે. ઝડપી થાય મશીનથી વીણા, અને એની અંદર પીટીને એવું આવે ને મજૂરથી વીણે ને તો પીટીને એવું ન આવે અને સરસ રીતે થાય.
શું કપાસ ફક્ત સફેદ જ હોય છે?
ના, સફેદ નહીં, અત્યારની વેરાયટી પ્રમાણે કલર કલરના કપાસ બને છે.
શું કપાસ લોકો આજકાલ જ વાવે છે?
ના, કપાસ વાવે છે પાંચ હજાર વર્ષ પહેલેથી જ વવાતો આવે છે.
શું કપાસના ફૂલોમાં સુગંધ હોતી નથી?
કપાસના ફૂલોમાં સુગંધ હોય છે, પણ માપસરની સુગંધ હોય એટલે મધમાખી એને આકર્ષે છે.
એવું સાંભળ્યું છે કે આ કપાસનો ઉપયોગ નોટો બનાવવામાં પણ થાય છે.
અમેરિકાના ડોલરમાં અને ભારતના રૂપિયામાં એનો ઉપયોગ થાય છે.
આ કપાસ ભીનો થાય ત્યારે કમજોર બને છે?
ના, કપાસ ભીનો થાય ત્યારે વધારે મજબૂત બને. એનો તાર ચકાસવીને તો વધારે મજબૂત બને.
તો ખેડૂત મિત્રો, તમારા બીજા કોઈ પ્રશ્ન હોય તો તમે તેને કોમેન્ટ કરી શકો છો, આપણે તેનો ઉત્તર પણ આપશું. અને તમારે કયા વિષય માટે વીડિયો જોઈએ છે તેને પણ કોમેન્ટ કરો. આભાર.